હોય કે સસ્તામાં iPhone લેવો છે, એટલે કે માની લ્યો કે અટાણે ટોપ મોડલ છે iPhone sixteen Pro Max, તો iPhone sixteen Pro Max સસ્તામાં ગોતતા હોય તો એવી જ રીતે હું તમને એક જીવતું જાગતું એક્ઝામ્પલ બતાવું કે તમે કોઈ દી નો છેતરાવ મિત્રો. આ છે મિત્રો iPhone sixteen Pro Max અને તમને બોક્સ જોતા પણ એમ થાય કે iPhone sixteen Pro Max જ છે. આ ભાઈ કઈ રીતે છેતરાણા છે એનું હું તમને થોડું એક્ઝામ્પલ આપું, એટલે તમે કોઈ આવી રીતે ન છેતરાવ મિત્રો. સોશિયલ મીડિયા જોતા હોય તો ગમે એ પ્લેટફોર્મ હોય, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ, સામે એક તમને એડ આવે અને સકૈડું ફેરવવાનું આવે, સ્પિન જેને કહીએ આપણે, એવી રમત તમારી સામે આવે કે ભાઈ iPhone sixteen Pro Max એક લાખ પિસ્તાલીસ હજાર વાળો છે, હવે આ સકૈડું ફેરવો અને જ્યાં સકૈડું ઊભું રહે એટલા ભાવમાં તમને મળી જાય. તો બધા સકૈડું ફેરવે અને એમાં લખેલું હોય કે ભાઈ પચાસ હજારમાં મળશે, પાંત્રીસ હજારમાં મળશે, દસ હજારમાં મળશે ને એવી રીતે ત્રણ ચાર ભાવ હોય. પછી સકૈડું ઊભું રહ્યું આ ભાઈનું પાંત્રીસ હજારે, તો આ ભાઈને પાંત્રીસ હજારમાં તમને ભાઈ ફોન મળી ગયો. હવે તમે એડ્રેસ નાખો ને તમારું પેમેન્ટ ભરો, આ ભાઈને ફોન મળી ગયો. તો આવી રીતનું કંઈક આનું બોક્સ છે અને પહેલી નજરમાં તો બોક્સને પણ કોઈ વર્તી ન હોગે કે આ એપલનું નથી એવી રીતે. અને અહીં જોઈ શકો છો તમે વન ટીબી લખ્યું, અહીં નીચે મેં ટેપ મારી દીધી આઈએમઆઈ નંબર નો દેખાય માટે. અને ફોન તમે જોઈ શકો છો મિત્રો, પહેલી નજરમાં તો ફોન પણ બધાને એમ લાગે કે આ ફોન એપલનો જ છે, પણ એકદમ છેતરવાના ધંધા છે મિત્રો. અને ડિસ્પ્લે ને બધુંય તમે જોઈ શકો છો, પહેલી નજરમાં તો ગમે એ માણસ છેતરાઈ જાય એ રીતની આની આખી બનાવટ છે મિત્રો. આ ફોન આ ભાઈને વન ટીબી કહીને બટકાયો, એટલે સિક્સટીન પ્રો મેક્સ તમે વન ટીબી લેવા જાવ તો પોણા બે લાખ રૂપિયાનો ફોન આવે. એટલે આ ભાઈને તો એમ મજા આવી ગઈ, પોણા બે લાખનો ફોન મને પાંત્રીસ હજારમાં આવી ગયો. પણ રિયલ વેલ્યુ આ ફોનની તમને કહું ને તો માર્કેટમાં આ ફોનની નવથી દસ હજાર રૂપિયા વેલ્યુ છે. આવો ફોન મારા અંદાજ પ્રમાણે તો ત્રણ હજારમાં પણ ન લેવાય.